અલગથી ખેતર કોનું શેના પર લીધું? વર્ષો જતા રહે છે તને. બસ એટલા વર્ષે તારા કોતરડો દબાય વખો એ રહ્યો જ તારે. ટાપરીનો વખો ભૂમિની માતા છે. તે ટાળાએ કર્યા, વિધિઓ કરાય, ભુવોએ ભલાય, માથે વળાયું, માતાએ વળાયું, મોહાલની વળાઈ, ઘરની વળાઈ, કુટુંબ વાળાને વળાઈ, આજુબાજુ છેલ્લે બાચી રીતું પોણીમાં ભદ્રાઈ આવ્યો તો એ મટ્યું નથી મટ્યું. આ બધું કર્યું. રબારી ભુવો લાવ્યો, રાવણ લાવ્યો, તે છેલ્લે તે વાલ્મીકી લાવ્યો, પરમાર લાવ્યો, છેલ્લે બાપજી લાવ્યા, બાવો લાવ્યો, અખાડાનો બાવો લાવ્યો. બોલ, તો એ મટ્યું નથી મટ્યું. અખાડાનો બાવા શીખે તું લઈ આવ્યો. બોલ, એ નોની ગાડી લઈને તું જાતો લેવા શીખ. બસ તાણે એ રીતે વખાવો. ધૂણો તો છો તાણે, ઓમ નહીં ઓમે ધૂણો છો, વગર પવને ધૂણો છો. પવન વાળીને તો થોડું થોડું સાઈડમાં રાખો, પણ વગર પવને તમે રોજ ધૂણવાય જો છો, રમેલમાં ધૂણો છો, આપણી ઓઢી ના હો છો, તો એ કઈ વખો છે મારે? હે, આજે આપણી છે ભાઈ, જગતમાં ફરજો. આ ગળું દબાવ એનો મતલબ એ છે કે આ ભૂમિની માતા છે, જગ્યાની, શેતરની, ભૂમિની. ભલે શેતર તમારા પાસે પાછળથી આવે, પણ આ માતા ભૂમિની. અને એક એવી ને એવી માતા તમારા ડોહાના પાઘડીની છે, એમાં આપણી વીર છે. એ બે અલગ છે, પેલું અલગ છે. એટલે તમને ગોળ ગોળ ફેરવે છે, ઘડીક પેલું બનાવે, ઘડીક આ બનાવે, ઘડીક બહારનું બનાવે, ઘડીક ઘરનું બનાવે, એટલે નક્કી થતું નથી. બાપો કોણ માતા એ તું?
પ્રભુ પ્રભુ રામ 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 પ્રભુ હે રામ હે રામ હે રામ હે પ્રભુ રામ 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 મુજે રામ વાળી માતા પ્રભુ
બાપો બોલ, હાચું બોલ. મારી રોમવાળી હાચે, પણ પેલા કોતેડો દબાવાળી આવે ને તું તારો ઉઘાર થાય.
હે પ્રભુ હે રામ
શની પાઘડીની માતા છે તું? બોલ, તેની સાધનાનું ડેરું છે તું? કોણે તને ઊભું કર્યું છે? કોણ સાધીને લઈને આવ્યું એટલું કહી જાય એટલે વાખો કતરી મટી જાય. બોલ,
હે રામ હે રામ હે પ્રભુ
બસ
ના ના, અહીંયા બે વાડો એક મિનિટ.
આટલો જ છેલ્લવા જો, બાકી દેવ હાચું. આ રીતની માતા છે. મેં તમને કીધું એ કોના સિવાય બીજું કોઈ નાખવું નહીં. બોલો ભાઈ,
મળી તમે કોઈ પ્રમાણે રસ્તો થઈ જાય.
સિયા ગોમના કોણના બરોલ છોકરો નહીં,
ખુરશી લઈ ખુરશી લઈને બેઠો તો બેઠો મારો.
છોકરો આલું માતા કે કરવું પડે પાકું સો ટકા. કેટલા વીઘા છે
જમી કેટલા વીઘા?
એવું? કેટલા ભાઈ? તાથી નાનો મોટો
દેખો કઈ વાત વાત.
બરાબર. જ્યાં તેર મહિના તેર દાડા તારા ઘરે દીકરો આવે તો મારી માતા કે કરવું તારે નોમ તારે હોય લાવું અને એક વીઘામાં બાજરી હોય ને વીઘ બાજરી હું ગાયો છોડાવી. રેડી? જ્યાં તેર મહિના તેર દાડા આપણે એક દાડો આગા પાછો નહીં, પૂરું થશે એટલે ગેરંટી. જ્યાં ડોક્ટર છૂટી પડે પણ માતા બોલે એટલે પૂરું. બોલ બોલ. બે અગરબત્તી રોજ કરવાની મા સતી મેળીનો. તમે બે અગરબત્તી ચાલુ કરો ને આજથી ગોતડે બેવાનું બંધ થઈ જાય. એક લીંબુ ને એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર બોધ્યો અને ગોતડે બેવાનું બંધ થઈ જાય, માતા કે તમારે કરવું. રેડી? તો આશીર્વાદ મેળવી. બોલો ભાઈ, શું દુઃખ છે હવે ડોહા? હવે હું આવે, હવે તો યમરાજ આવવાની વાર છે એમ કે છે ને. દોત ચો જ્યાં દોત પડી ગયા તો હાલ પંપલ ના આવે તો શું આવે? એ હવે એવડી જ ઉંમર છીએ છે કે હે તમે હારે હાચા, પણ આખી જિંદગી ડોહે મોન્યું નહીં. આ તો આજ લાગમાં આયા ને તમે બાવડા તણ્યા તારા આયા છે, ડોહો તારા આયા છે, નકર આ ડોહો તમે લાગે મોને પચી વાર ભુવન ફેરવ્યા છે આણે તો. ઓણે આ એને ભુવન નથી ફેરવ્યા, આ પોતે ભુવન ફેરવ્યા, ભુયા એને નથી ફેરવ્યા. હાલ હવે આમ લાગમાં હવે મરતા એટલે આયા છે નેઠ નેઠ પાછા. બરોબર છે ને? એટલે હું કહું છું કે હાલ પંપાઈ નહીં, હવે તો પેલું આવે છે.
વખો મટી જાય પણ પચી વર્ષ એક માતાનું ક્ષેત્ર છે, ના બેહાડી ના ઠેકાણું પાડ્યું. આ તો કઈ નડતી હોય, હવે નડે છે તેને લે, હવે ભોગવ. હવે મોન્યું કે ના મોન્યું? ના પેલો તારો બા ભૂવો ધૂણી ધૂણીને મરી જાવ બાપડો ઘંટો દાતો રહ્યો ભૂવો એ બાપડો, તોય મોન્યું ના મોન્યું. તને કીધું કે આ માતા છે ડોહા તારે બેહાડવી પડશે, બેહાડવી પડશે, હવે બેહાડશું અને છેલ્લે ટાઈમે ફરી જવાનું. તને એ રીત આ એ જ માતા છે તારે, એનો જ વખો.
ક્યાં દેવીને તો ખબર નહીં કી માતા છે.
ખબર છે, બધી ખબર છે. આ તો તમે હાથે હડતા નહીં ને એવી સિંચણા કહી જાય. હા ભલા પૂછો ડોહાને, ખતરનાક ખોપડી છે. મને ખબર છે ને, ડબલ ઢોલકી છે. એ તો બે બાજુ બોલશે. હમણાં નોમ પાડી તો ઊંધું બોલશે, એના કરતા ચાર ધક્કા પેલા ખા, પોસમાં ધક્કે તારું નોમ આલું. હાલ ચાર ધક્કામાં હાળ પંપાળ બધું તારું બંધ થઈ જાય, પછી માતા કે તારે કરવું રેડી. પછી કોણ હાલે છોડી? તું વધારે દારૂડિયાને છોડી ના હાલે. બે અગરબત્તી ચાલુ કરી, એક દોરો ડોહાઈને બોથો, રેડી થઈ જાય. બોલો ભાઈ, શું થતું તું? હું મારે ફરે છે. હા હા, રેડી થઈ જાય. તું તાર માથા પર ટેક રાખ, સારું થાય બધું, ચિંતા સર. બોલો ભાઈ, શેનો હવે એક મહિનો તું હવે પોતે મોણે મરી જાય. તાળું તૂટ્યું? પ્રસંગ કર્યો તો કોઈ ના, હું કરાવી લેવાનું. હવે એકવી મોજ્યું તું હવે આજે આ ચાર વર્ષ ચેડે જાજો અને હવે મારી માતા જાય ને તારું કંઠી લઈને પાછી આવે. હવે લાઈટ ઉપડી થોડી. તું માતા પર વિશ્રામ એટલે વખો ચાલુ થાય એટલે કંઠી એકસો બે હાલ છે બેટો. માળી માળી, હા દુઃખ આર્યું હશે.
અગરબત્તી કરવાની શ્રદ્ધાથી. દેવ સાચું બુન પણ રેડી થાય એટલે આપણે નક્કી થાય, અડધો થાય એટલે માતા કરીએ. મેન બીજા ભુવા જેવો નહીં કે ન માટે તોય બે હાળો, માટે તોય બે હાળો, થોડું ઉથલો મારે તોય બે હાળો, છેલ્લે કોઈ ના મળે કે શીખું બે હાળો, પણ બે હાળો. બોલો, તારો પરિવાર તારું કુટુંબ છોડીને તાર ચો બહાર જવાની જરૂર નહીં. પડ્યું તારા પરિવારમાં છે જે છે. જો તમારી જેવી શ્રદ્ધા, તમારો વિશ્વાસ પાકશે, તમારો ઓતડા સાચા હશે અને મારી જો હું આગળ કકરશો તો આકોડો થયા વાળો રહે નહીં. ધૂળે ને ધધડે તો હાથે મોનવાનું કંઠી લીધી છે ને હાથે એક દાડો બેટા ટવકો કરશે કે આ તમારી માતા બોલે છે, બોલે તારે તારે હરતું રહેવું પડે. પછી તું નમતી હાલે કહો હો હો આ તો મારા કુટુંબ વાળા છે ને દાવા જો ભુવાજી, પછી ભુવાજી તો દાવા નહીં હાલે. હા, એવા વેણમાં રહેવાની તેવડ હોય તો માતાને ભળાવજે, એટલે કાઠું છે કુંભારાની માતાનું. એ તો તને શ્રદ્ધા, હું તને એટલું કહું છું ચાર મહિના છ મહિના ઉપર નહીં રહે. વિશ્વાસ રહેવો જોઈએ. બીજા માતા તો એમના એક વર્ષો નીકળે, એવો વર્ષો નહીં નીકળે. બરાબર.
બોલે એટલે કર્યું બેસી જવાનું.
ફાંસી હાલ દીધી ભાઈ. ના, નવ્વાણું વરના પટ્ટામ છે, તને વેચાતી હાલી નહીં. હાલ દે વરે ખોટું માથા બાથા પેલો પડાવશે, એના કરતા પૈસા બીજે લે. બોલ ભાઈ,
મારે દુઃખ મળતું નથી. રમણ બીજન બધા હવારે તો
સેવા ગમના
લાડા લાડા
સેવા છો
પટેલ
બાપો છો,
બાપો ઘરે
મોનતા નહીં તો
બાપો તો પીએ
તો પટેલ હોભળો, રોડ કરે શેતર છે નું.
મોડ કરે આ એટલે વસી કરે.
હા, પછી બીજા નંબરનું ક્ષેત્ર કોનું?
બીજા નંબરનો અમારે
નાઈ આવે પછી તમે આવો.
તો નાઈ લેવાનું
એમાંથી વધારાની જગ્યા હોય, વધારાનું ક્ષેત્ર હોય, વધારાની જમીન હોય એ કોના પર? જે તમારી ના હોય, બીજાને ભલે વેચાતી લીધી હોય.
તો એ એકાદું બીજું એમ થાય કઈ.
હમ તણી એના એના જ ડેરાનો વખો, એની જ મેલડી, એની જ માતા, એની જ ચાપડી.
એ તો અમારે ખાતે બોલે છે.
પણ શેતર ચો તમારું હતું? જેમ જેમ લીધું એ મને ખબર છે. હું હમણાં સાહેબ અવશ્ય કહું, તમે હમણાં ના પાડશો. બોલો, દુઃખ તારે એ રહ્યું છે. દુનિયાના ખૂણે ફરો,
હું આમ તો ચાર પાંચ દવાખાને બદલાઈ ગયું પણ
દસ બદલે તોય નહીં મટે. રિપોર્ટમાં કોઈ આવવાનું નહીં. વખો તારે ચાલુ ને ચાલુ રહે. જાહે છો
બીજું કોઈ
જો એમ જ નાઈ તારા ઘરનું પાણી નહીં પીતા,
નહીં પીવી છે.
નહીં આવતું એક.
હવે તમે
પછી ડખામાં વાત પડી હતી, રાજીબાજી કોઈ થયું નહીં એમાં.
હવે એમ તો અમે આલ્યા હતા ચીડથી વીસ હજાર બીજ દલે એને
હા, ચેડથી હાલવા જાય એટલે કોક તો તમારે ભીડાનું હશે તાર હાલવા જ્યાં છો.
ચીડથી વીસ આલ્યા હતા.
ચેડથી જેમ બી હાલવા જ્યાં
તો છે ન તો સફેદ એટલે નોને
આવ્યું ને બાર તને એની જ માતા, એનું જ દેવ, એની જ મેલડી, એની જ ચાપડી. ઈ રહ્યો વખો. આપડી છે, મેલડી છે, મેલડી માતા છે. બોલો, સિત્તેર હજારનું ખેતર છે,
હવે બસ સિત્તેરમાં રાખ્યો. એમ જવું
સિત્તેર હાલે તારે.
રાખ્યું.
રેડી? તને ખેતર આજની તો કાલે ની તો પાંચ વરે દસ વરે બાપો કઈ પાછું હાલવું પડશે. અને વરે હાલશો નહીં હાલો તો ઉપર થઈને હાલશો. મને રહે ને વાવશે. મરીને હાલો એના કરતા જીવતા જીવતા હાલ દો સારું છે. કે ડોક્ટર એમ કાલ દીધા છે, એન્ડ ઉપર છો એટલી ગણતરી રાખજો. લઈ આવો. સિરિયસ કહી દીધું છે. રેડી? એટલે જીવવું હોય તો આટલું કરી દો, નકર ઉપર ભગવાનના ઘરે જવાની તૈયારી રાખજો. બાકી ડોક્ટર છૂટી પડ્યો છે.
માવતું બેન એ અમારે થઈ
છે ને તારા તમારા નાનો ભાઈ આ રહ્યો, આજ વખો છે ભાઈ. છેલ્લે આ માતા નખોટ કાઢવા બેઠી છે. એક આદું મોણે પૂરું કરી દે, એક આદું ચડે, એક આદું નખોટ જતું રહે. હવે વધ્યું કોણ વાવા વાળું? જમીન અહીંયા જ પડી રહે. મારું કોમ છે તમને કહેવાનું, કરવું ના કરવું તમારા કિસ્મત. તમે હોબળ્યું ને મેં કીધું. રેડી? બાકી ગોઠ બતાવી છે ડોક્ટર તો.
રેડી? ત્રણ રિપોર્ટો કરાવીને મિલ્યા છે, ફાઇલો ભેળી કરીને કરે તો હોસ દવાખાનાની ફાઇલો ભેળી કરી છે. કાઠું છે પટેલ
મરી જવું ચાલે, જમીન જમીન જ છોડે.
ના કે તો એ જ થાય. હે, એક ફરિયાદ ગોતશે અને એ ફરિયાદમાં એક કેસ કબાડાના દાખલા ગોતશે એટલે તારો વખો મટી જાય. રેડી? આવી ગયા ભાઈ, રેડી છે. એ રમકડાની કોઈ ફેરમ જ જોવાની. બેઠા બાપડા શાંતિ બેઠા છે. હા, યાદ કરો. હમ થોડું થોડું વપરે છે. હવે તારા બાપો હારે તો હું આખું વપરાવે તમને. તું તારે છેલ્લા ચાર વર્ષનો હતો. રેડી? એ દાડાનું તારા ઘરમાં દુઃખ છે. એ લાકડી હોનાની કરીને ચોધીની કરીને આલવી પડશે. તારા કાકાને કેવું કેજે પૂજા માતા છે, સાચી છે. ને કે ગમે એટલું કમાય, ગમે એટલી મજૂરી કરતું તારે એવું જિંદગી ભર નહીં થાય. બોલો ભાઈ, શેની ગરજ છે? ગાડીઓની. ફોનું હાથમાં આવી નહીં, ગાડી ખોલી નહીં, કારીગર ભૂવા દેવા હોય ને એ દોઢ આવે ને ડેરું કાઢ્યું, તમે ફોન આ બેટું મશીન મશીન કાઢી ફોલ્ટ બને. પાર્ટનરમાં કોઈ ધંધો કર્યો હતો તમે? બે હજાર સત્તરમાં એક ચાલુ કરેલું છે, આઠમા મહિના પછી. ડેટ તમારી પર લખેલી પડી છે તમારી બિલ બુકની અંદર, રેડ કલરની ફાઇલ છે, એમાં તમારો ધંધાનો હિસાબ લખેલો છે લાલ કલરના ચોપડામાં. એમાં જે ટાઈમે તમે નવો બિઝનેસ કર્યો ને એની અંદર તમારું રોકાણ છે સાડા ત્રણ લાખ રૂપિયા ફર્સ્ટ રોકાણ આવ્યું, જેનું તમારા પપ્પાનું હોય તમારું, પણ સાડા ત્રણ લાખનો એક હિસાબમાં પડ્યો છે.
આવી ગયો ને તૈયાર રહો.
એ દાડાનો વખો વખો વખો, એ દાડાનું દુઃખ તારા ઘરમાં ઘરમાં ઘરમાં.
હા, તો તમે લાઈનમાં બેહો.
રેડી?
આ હોય ને પાછળ બેહો હવે. હા, ભાઈ ના ચડી હોય.
બે ભરતભાઈ તમે બે.
એક તમારા ફાધરનો પાર્ટનર મરી ગયો, બરોબર છે? પાર્ટનર એક મરી ગયો. આના તો બોલો. હા, એનો થોડોક હિસાબ બાકી છે, હાલો પ્રેમથી
શું કહે છે?
તો આપણે બધું સોર્ટ આઉટ થઈ જાય.
લે તો બાર જા હોય. લે.
કારણ કે એ તો મરી ગયો પણ હિસાબ છેડે પડ્યો હતો. એ જૂનો ચોપડો પડ્યો છે, ફેરિંગ કાઢો અને એમાં જોઈ લ્યો એટલે બધો પુરાવો થઈ જાય. પતિ પત્ની બે જણા દીકરો આલું જો સો ટકા આલે, ચિંતા છોડો.
એટલે પૈસા અટવાઈ જાય તો મળતા નથી.
પડી જાય. શેનો ધંધો છે?
પહેલાં તો હું જનસેવા કેન્દ્રમાં હતો, દસ મહિના જોબ કરી, પણ પૈસા મળ્યા નહીં મને. અને અત્યારે ફાર્મસીમાં લાગ્યો છું હોલસેલમાં, દસ દિવસ થયા છે.
બરાબર.
જો નોકરી કરું છું પણ પૈસા અટવાઈ જાય.
બે અગરબત્તી ચાલુ કર, ધંધા પોણી અડવા મળશે તારું. બાકી ચિંતા છોડ. એડ છે, સો ટકા એડ છે, ચિંતા છોડ. રેડી? પણ જૂનો હિસાબ ખોલજો થોડો, હાલવું પડશે. બોલો સતીને આપણી માતા.
બોલો પાછળ વાળું દેખાય ઉપર.
એ આવી કોઈ બીજી આવી
આ વચ્ચેનો ડખો સુધારશો એટલે નોમ પડશે. બોલો ડોહા. હા હા, તમને ચાર છોકરા છે. શું તકલીફ છે બોલો ભાઈ? ધર્મ કરો, લાખ કમાવો, દસ હજાર વાપરો. હમણાં તમે કોઈ વખત બેઠા મન કીધું છે કોમના નવા નેહડા મટી જાય, પણ એક નખોજિયાનું દિવસે બે હાડીને પૂજવું પડશે ડોહા. હા, જેની આપણે ખેતરની બાજરી ખાઈએ છીએ એ જ ભૂમિનું નખોદિયાની માતા, એ માતાને બેહાડીને તમારે પૂજવી પડશે. હવે ફસામણ આવી. નખોજિયું એટલું ખરું. બોલો, આગળ પેઢીમાં જુક ન જુ જીવન નથી અભાવ તો એક દુઃખ છે. હું શું બોલી માતામાં કે નખોજિયું એ ડેરું તમારે બેહાડીને પૂજવું પડશે, જેની તમે બાજરી ખાધી છે. બોલો, હવે એમાં તમારા ભાઈઓ હોત તો ખેતરના ભાગ ન પડે? તો ડોશી મરી ગઈ છેડે આ ડોહાએ મોમેરા નથી ભર્યા કે ભર્યા? મોમેરા કેટલા ભર્યા?
તો મેં બધું માર્કેટિંગ કરી
બરાબર કરો જ ને, કોઈને સારું ખેતર વાવતા હો તો.
કઈ વીઘા જમીન છે.
વીઘાના દસ લાખ રૂપિયા છે હાલ તો, ત્રીસ લાખ રૂપિયા છે.
અમારા અમે ક્રિયા કરો
કીધું ના, ખોટિયાવાળી માતા પૂજવી પડશે.
એ આવી પછી.
હા, આટલું કરો એટલે મજા. અત્યારે બે અગરબત્તી ચાલુ કરો, ઘરમાં સુખ શાંતિ થાય એટલે માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરો. રેડી? જો હે માતા હું બસ કઈ તમે માતાનું નામ જાણવા માટે તમારે દસ ટકા ખાવા પડશે, પછી નામ કઈ તમને.